સુરતમાં એકસો આઠ અને સ્મિમેર હોસ્પિટલના તબીબોએ માનવતા મહેકાવી છે. ફૂટપાથ પર મળેલા બિનવારસી દર્દીની રેકોર્ડ સાઇઝના પાયોજેનિક લીવર અબસેસની સફળ સર્જરી કરી તેને નવું જીવન આપ્યું. ડોક્ટર હરીશ ચૌહાણની ટીમે દર્દીના પેટમાંથી સાત લીટર કાઢ્યા બાદ હાલતમાં સુધારો જોવા મળી રહ્યો છે. દર્દીને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યો છે.
એક મોટું જાયન્ટ લીવર એબ્સેસ હતું, બરાબર. પણ એમની અ, શરૂઆતની ક્રિટિકલ કન્ડિશન જોતા એમનો ડાયરેક્ટ ઓપરેશન થિયેટરમાં લેવું જાનના જોખમ જેવું હતું. એટલે શરૂઆતમાં અમે જે આટલા મોટા લીવર એબ્સેસની ગાંઠથી જે ફેફસાઓ દબાતા હતા એને ડીકમ્પ્રેસ કરવા માટે પ્રાઇમરી અમે એક નાનું પાઇપ નાખી કેવિટીની અંદર અને પડું કાઢવાની કોશિશ કરી અને ઇનિશિયલી સ્ટેટમાં બે લીટર જેવું પડું આવ્યું હતું. ત્યાર પછી પેશન્ટની વાઇટલ સ્ટેબલ થતાં અમે એમને લેપ્રોટોમી માટે સર્જરીમાં લીધું હતું અને સર્જરી દરમિયાન અમે એમના જે લીવર એબ્સેસ હતું એમાંથી બીજું વધારાનું પાંચ લીટર પડું નીકાળ્યું. એટલે ટોટલ એમના જે લીવર એબ્સેસ કેવિટી હતી એમાં સાત લીટર જેવું અમે પડું કાઢ્યું અને I think એમના જે લીવરની સાઇઝ હતી, અત્યાર સુધીના મેડિકલ રેકોર્ડ પ્રમાણે મેક્ઝિમમ એકવીસથી બાવીસ સેન્ટીમીટરની સાઇઝના લીવર એબ્સેસો રેકોર્ડ થયા છે અને વન લીટરથી two point two point five litre જેવું પળમ પડુની ક્વોન્ટિટીના રેકોર્ડ પબ્લિશ થયા છે. આ
જી, આપણા જે આપણી જે અત્યાર સુધીની કારકિર્દી છે એમાં કહી શકાય કે આ આવો કેસ પ્રથમવાર આવેલો છે?
સાઇઝ જોતા પહેલી વાર. બાકી આવા લીવર એબ્સેસ તો ઘણા આવતા હોય છે, પેશન્ટો પણ ક્રિટિકલ હોય છે, પણ જે આટલી મોટી સાઇઝનું પચીસ બાય બાવીસ બાય અઢાર સેન્ટીમીટરની જે સાઇઝનું લીવર એબ્સેસ અને એની અંદર સાત લીટર જેટલું પડું મારી ત્રીસ વર્ષના કરિયરમાં પહેલી વાર જોયું.
હાલ અત્યારે એ પેશન્ટની કન્ડિશન કેવી છે?
અત્યારે પેશન્ટનો આજે સાતમો પોસ્ટ ઓપરેટિવ ડે છે. પેશન્ટ હરે ફરે છે, ચાલે છે, ખાય છે. પેટમાં એક બે નળી, એક બે નળી છે એમને, એમાંથી એક નળી આજે કાઢી નાખી છે. હવે એક નળી થોડું જે શરીરમાંથી જે ખરાબ લોહી અને પાણી નીકળે છે એના માટે રાખેલું છે.